જેના માથા પર દુપટ્ટો છે અને અકલ ઉપર પડદો છે, એ પાછા કહે કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ જીવતો નહીં હોય. તમે વિચાર કરો, આ લોકોની તાકાત, તમે બેફામ બોલવાની નફટાઈ તમે જુઓ કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ હાજર નહીં હોય. એટલે તમે એક વસ્તુનો વિચાર કરો કે જે માણસ અહીંયા તમે એને ઊભો નહોતો રાખતા કે ઊભા નહોતો રાખતો, મતલબ ગુજરાતની વાત નથી કરતો, હિન્દુસ્તાનની અંદર એ માણસ તમારી છાતી પર પગ મૂકી અને દેશ વિદેશમાં એને પોતાના નામનો ડંકો વગાડીને, પોતાના નામનો નહીં, આપણા સમગ્ર ભારતીયોના નામનો. આજે આપણે બધા આમ ગરદન ઊંચી કરીને ફરી રહ્યા છીએ કે અમે હિન્દુસ્તાની છીએ, અમે હિન્દુસ્તાનના છીએ, અમે ઇન્ડિયનો છીએ, અમે કોઈનાથી ઓછા ઉતરે એમાંના નથી, અમે આંખમાં આંખ નાખીને વાત કરનારા માણસો છીએ. તો આ માણસને જે હેરાન કરવામાં લોકોએ બાકી નથી રાખ્યું, એવા લોકોને આપણે જબરદસ્ત જવાબ આપવાનો છે. અને એમાં કોંગ્રેસના મિત્રો તો ખરા જ, આપણા એક ભાઈ નીકળ્યા છે ભારત જોડો કરવા, એ યાત્રામાં ચાલી શકે, રાજકારણમાં ન ચાલે. યાત્રામાં ચાલવા માટે 25,000ના બૂટ જોઈએ, શૂઝ જોઈએ. રાજકારણમાં ચાલવા માટે દિલની અંદર નિયત જોઈએ ને દિમાગ જોઈએ. એ તમે 2000 2500 કિલોમીટર ગમે એટલા ચાલો, એનાથી કાંઈ ફરક ના પડે. મને તો ઘણીવાર નવાઈ લાગે છે કે કોઈ પણ માણસ કંઈ પણ કારણ વગર 2500 કિલોમીટર ચાલવા નીકળ્યો છે, બોલો, કોઈ લેવા દેવા વગર. અને બીજું, પહેલા કપડા ઉપર જનોઈ પહેરીને મંદિર મંદિરની યાત્રા કરી, હવે મોંઘા મોંઘા જોડા પહેરીને ભારત યાત્રા કરી રહ્યા છે. કારણ કે એમણે જોયું આમાં ભગવાન પણ એમને હેલ્પ નહીં કરે, આ મેદાનમાં આ રીતે ઉતરવું પડશે. અને આવા માણસ આપણા શ્રી રાહુલ ગાંધી સાહેબ, એમને એક વસ્તુ મને નવાઈ લાગે છે, ઘણી હમણાં મારા મિત્રને વાત કરતો હતો કે મારા ખ્યાલથી કોંગ્રેસ વાળાઓ સોનિયાજીને ઠગી રહ્યા છે. હાઈ કમાન્ડ પાસેથી પૈસા લઈ આવો કે આપણે મેડમ જીતવાના છીએ, આપણી હવા ચાલી રહી છે, રાહુલ ગાંધી પણ યાત્રા પર નીકળી રહ્યા છે, ત્યાંથી પૈસા લઈ આવો. અને બરાબર જાણે છે કે જીતવાના તો નથી, તો પૈસા લઈને એરપોર્ટ ઉપર આવો, તમારા આટલા, તમારા આટલા, તમારા આટલા કરીને છૂટા થઈ જાઓ, અને જે થોડા બચે પછી ખર્ચો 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 દેખાડો અને મજા કરો. આ બાજુ સોનિયાબેનને મજા આવી જાય કે ચલો ભાઈ, મારા માણસોએ મહેનત કરી, અને આ બાજુ આ લોકોને ખિસ્સા ભરાઈ જાય. તો આવી કોંગ્રેસની વચ્ચે આપણે લડવાનું છે ને, લડવાનું છે એ રીતે, કારણ કે એક વાત બીજી તમને ભયંકર વાત કહું, 26/11 હમણાં જ ગઈ પરમ દિવસે, ત્યારે અમે તો મુંબઈમાં જ હતા, બધાએ જોયું હશે. 26/11 પછી દિગ્વિજયસિંહ ને બીજા બધા અમુક હતા લેભાગુ એમની જોડે, એમણે એક ચોપડી બહાર પાડેલી કે આ તો RSS નું કાર્ય છે, આ RSS વાળાએ હુમલો કરાવડાવ્યો છે. RSS નું નામ એટલું બદનામ કરવાની એ લોકોએ કોશિશ કરી અને પછી હિન્દુ ટેરર લઈ આવ્યા કે હિન્દુ ટેરર છે, આ હિન્દુઓ ભેગા થઈને આ કરી રહ્યા છે. એમાં એમની કઈ જાણી નહીં, કારણ કે પ્રજા બરાબર જાણી ગઈ હતી કે આટલો મોટો એટેક થયો છે. અને શિવરાજ પાટીલ સાહેબ જે મિનિસ્ટર હતા, આપણા હોમ મિનિસ્ટર હતા ત્યાંના, એને જયારે આર્મી વાળાએ કહ્યું કે ભાઈ તમે અમને પરમિશન આપો તો અમે એટેક કરી શકીએ, તો પેલા કે ના, મનમોહન સિંહ કે ના, કોઈ એટેક કરવાની જરૂર નથી. અને આ બાજુ આવું કોઈ છમકલું પાછું કર્યું એટલે મોદી સાહેબે પછી એટેક ઠોકી દીધો, એ સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધી. એ સર્જિકલ સ્ટ્રાઇક કરી તો એમાંય કોંગ્રેસ વાળા માનવા તૈયાર નથી કે ના ના, કોણે કરી છે, અમને પ્રૂફ આપો, આ દેખાડો, તે દેખાડો. તો નવાઈની વાત લાગે તમને કે તમે આપણા દેશના નાગરિક છો કે દુશ્મન દેશના નાગરિક? તમે શું કરવા માંગો છો? તમે કોને સપોર્ટ કરી રહ્યા છો? તમે આવી વાતો કરીને જે આપણું આર્મી જે છે એનું મનોબળ તમે તોડી નાખવા માંગો છો. રફેલ લઈ આવ્યા તો આ લોકોએ બૂમાબૂમ કરી કે રફેલની અંદર પૈસા ખાધા, કારણ કે કોંગ્રેસ વાળાને તો પોતે જેવા છે એવા જ બીજા લોકો દેખાવાના હતા કે આ લોકોએ પૈસા ખાધા હશે. પછી ફ્રાન્સમાંથી નનૈયો આવ્યો, આ લોકોએ કીધું આ જોઈ લો ચોપડા. સુપ્રીમ કોર્ટની અંદર મામલો ગયો. સુપ્રીમ કોર્ટ વાળાએ કહ્યું કે તમે કઈ ગાંડા થઈ ગયા? અને રાહુલ ગાંધીએ માફી માંગવી પડેલી. જ્યારે એમણે કહ્યું કે ચોકીદાર ચોર હૈ આવું બોલ્યા ત્યારે સુપ્રીમ કોર્ટે ખખડાવેલા, ત્યારે આ ભાઈએ માફી માંગી હતી. છતાં એમનામાં અક્કલ નથી આવતી કે મોદી કંઈ પણ કરે કે મોદીને કોઈ પણ રીતે ઉતારી પાડવો, એમને હલકો ચીતરવો, આ કોંગ્રેસની મેન્ટાલિટી છે. પછી આવી વાત 370ની કલમ. અને તમે એક વસ્તુ જોજો, બીજેપીએ, ભાજપાએ જે કર્યું છે ખુલ્લે આમ કર્યું છે, ડંકાની ચોટ ઉપર કર્યું છે, કહીને કર્યું છે. કુલડીમાં ગોળ નથી ભાંગ્યો કે છાસ લેવા જવું ને દોણી સંતાડવી એ કામ નથી કર્યા. ખુલ્લું એમના સંકલ્પ પત્રમાં રહેતું હતું કે અમે 370 કાઢવાના છીએ, અમે રામ મંદિર બાંધવાના છીએ.
આ બધી વસ્તુ એમને ખુલ્લે આમ કહી છે. અને હવે તો યુનિફોર્મ સિવિલ કોડ પણ આવી રહ્યો છે, એ પણ તમે જોશો. એટલે જે કામ કરે છે ખુલ્લી છાતીએ કરે છે. તો 370 નું જ્યારે આ થયું ત્યારે હમણાંના એમના જે કોંગ્રેસના પ્રમુખ થયા છે નવા નવા ખડગે સાહેબ, ખડગે સાહેબ પાર્લામેન્ટમાં એમ કહે છે કે જો આ 370 થઈ તો લોહીની નદીઓ વહેશે. તમે વિચાર કરો, આ વિરોધ પક્ષના નેતા ત્યારે પણ હતા એ કે લોહીની નદીઓ વહેશે, આવું ઉચ્ચારણ તમે પાર્લામેન્ટમાં કેવી રીતે કરી શકો? અને જ્યારે 370 કલમ તો ટેમ્પરરી હતી, આ ટેમ્પરરી કલમ હતી. બાબા સાહેબ આંબેડકરે પણ કઈ ખબર નહીં, ટેમ્પરરી છે, આ પરમેનન્ટ નથી. પણ એ ટેમ્પરરી ટેમ્પરરી કરતા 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 એ જે ઘો ઘૂસી ગઈ ઘરમાં, એનું કારણ એ હતું કે જે આ મોદી સાહેબને જડથી ઉખાડીને ફેંકી આ 370. આજે તમે વિચાર કરો, કાશ્મીરની અંદર 56,000 કરોડનું રોકાણ આવ્યું છે. 56,000 કરોડનું, લગભગ 30,000 જેટલા સરપંચો છે. અને હવે ઇલેક્શન થવા જઈ રહ્યું છે. લોકો ધાડાના ધાડા આવ્યા હતા ફોરેન કન્ટ્રીના જોવા માટે કે આજે ઇન્ડિયા વાળા કે છે, ભાજપ વાળા કે છે, સાચું છે કે ખોટું છે, ખરેખર શાંતિ છે કે નહીં? અને ત્યાં એ લોકોએ જોયું કે ના, બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે, પથ્થરમારો બંધ થઈ ગયો છે. અને પેલી મહેબૂબા મુફ્તીજી, જેના માથા પર દુપટ્ટો છે અને અકલ ઉપર પડદો છે, એ પાછા કહે કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ જીવતો નહીં હોય. તમે વિચાર કરો, આ લોકોની તાકાત, તમે બેફામ બોલવાની નફટાઈ તમે જુઓ કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ હાજર નહીં હોય. આવા ઉચ્ચારણ એ લોકોએ કર્યા છે. અને જ્યારે હોય ત્યારે પાકિસ્તાનના ખોળામાં બેસી જવાનું, પાકિસ્તાન વાલા છે, પાકિસ્તાન જોડે વાત કરો, આ બધી ખૂણામરકી ચાલતી હોય. અને મોદી સાહેબે ખુલ્લું કહ્યું કે જો ભાઈ, ગોળી અને બોમ્બના ધડાકા વચ્ચે વાત નહીં થાય, અમે પાકિસ્તાન જોડે વાત નહીં કરીએ, પૂર્ણ વિરામ મૂકી દીધો.